નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના શ્રવણ ચોકડી પાસે આવેલ ઐશ્વર્યા બંગલો શોપિંગ કોમ્પ્લેક્સમાં ગોલ્ડન ફેમિલી સ્પાની આડમાં ચાલતા અનૈતિક દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચલાવનાર સંચાલક તથા માલિક વિરુદ્ધમાં ગુનો દાખલ કરી એ ડિવિઝન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચના જંબુસરની નવયુગ વિદ્યાલયના આચાર્યએ શિક્ષકને માર મારતા વિવાદ સર્જાયો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. જિલ્લા શિક્ષણ અધિકારીએ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા. અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન ચોકડી નજીક ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાતા દોડધામ. વીજ કંપનીની કામગીરી દરમિયાન ભંગાણ, સદનસીબે આગ ન ફાટી નીકળી. યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરાયું. ભરૂચ શહેર શ્રવણ ચોકડી પાસે આવેલ ઐશ્વર્યા બંગલો શોપિંગ કોમ્પ્લેક્સમાં ગોલ્ડન ફેમિલી સ્પાની આડમાં ચાલતા અનૈતિક દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચલાવનાર સંચાલક તથા માલિકની વિરુદ્ધમાં ગુનો દાખલ કરી એ ડિવિઝન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમના સ્ટાફનાઓ દ્વારા ભરૂચ શહેર વિસ્તારમાં શ્રવણ ચોકડી પાસે આવેલ ઐશ્વર્ય બંગલોઝ ખાતે ગોલ્ડન ફેમિલી સ્પાની આડમાં કૂટણખાનું ચાલતું હોય તે જગ્યાની તપાસ કરવા ડમી ગ્રાહક મોકલતા સ્પા અને મસાજ કરવાના બહાને રાખેલી યુવતી પાસે અનૈતિક દેહ વ્યાપાર કરાવી હાલમાં કૂટણખાનું ચાલતું હોવાની માહિતી મળી હતી. જે આધારે શ્રવણ ચોકડી પાસે આવેલ ઐશ્વર્યા બંગલોઝ શોપિંગ કોમ્પ્લેક્સ ખાતે દુકાન નંબર 110માં સ્પાની આડમાં કૂટણખાનું ચલાવનાર સંચાલક તથા માલિક દેવેન્દ્ર ભીખાભાઈ વાળંદ અને વિપુલ ઉર્ફે ગબ્બરને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પોલીસે સ્થળ પરથી વાસુદેવ વક્તારામ ધનાજી દવેની ધરપકડ કરી તેના વિરુદ્ધ The Immoral Trafficking Prevention Act 1956ની કલમ 3, 4, 5, 7 મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના જંબુસરના નવયુગ વિદ્યાલયના આચાર્યએ શિક્ષકને માર મારતા વિવાદ સર્જાયો છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે. ભરૂચની જંબુસરની નવયુગ વિદ્યાલયમાં આચાર્ય અને શિક્ષક વચ્ચે સર્જાયેલ ઢીસુમ ઢીસુમના દ્રશ્યો વાયરલ વિડીયોમાં પણ સામે આવ્યા છે. આચાર્ય શિક્ષકને 1, 2, 10 કે 15 નહીં પણ 18 તમાચા ઝીકતો વાયરલ વિડીયો નજરે પડ્યો છે. વાયરલ વિડીયો મુજબ વાત એમ છે કે જંબુસરની નવયુગ વિદ્યાલયની શાળામાં સીસીટીવી કેમેરામાં આ સમગ્ર ઘટના કેદ થઈ છે. આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા શિક્ષક રાજેન્દ્ર પરમારને ઘણા લાફા મારવામાં આવ્યા છે. શિક્ષક તેઓના વિષયમાં વ્યવસ્થિત અભ્યાસ ન કરાવતા હોવાની વાતને લઈને બોલાચાલી થઈ હોવાનું હાલ બહાર આવી રહ્યું છે. સાથે જ શિક્ષક રાજેન્દ્ર હંમેશા ઉદ્ધત વર્તન કરતા હોવાની રજૂઆત પણ આચાર્ય કરી રહ્યા છે. હાલ તો આ તમાચાવાળીનો વિડીયો વાયરલ થયા બાદ ભરૂચ જિલ્લાના શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે, ત્યારે જિલ્લાનું શિક્ષણ વિભાગ પણ હરકતમાં આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે તપાસના આદેશ આપ્યા છે. એજ્યુકેશન ઇન્સ્પેક્ટર તપાસ ચલાવી રિપોર્ટ સુપરત કર્યા બાદ જ ઘટના અંગે પગલાં ભરાશે.
હાલમાં મારી શાળાનો જે વિડીયો, અમારે એક પારિવારિક ઘટના બની હતી, એ જે ફરતો થયો છે અને એને જે દ્રષ્ટિએ સમજવામાં આવી રહ્યું છે એ ખરેખર સત્યથી વેગળું છે. વાત સાચી અને હકીકત એ છે કે સદર જે શિક્ષક સાથે મારે ઘટના બની છે એ છેલ્લા 10-11 વર્ષથી એમની ફરજ પ્રત્યે નિષ્ઠાનો અભાવ હતો, જેની મંડળે નોંધ કરેલી છે, લેખિત ઠપકા પણ આપેલા છે, એમના ઉચ્ચતર પગાર ધોરણ પર રોકેલા છે, ડીઓ કચેરીમાં પણ એમની રજૂઆત થયેલી છે. તદુપરાંત ગત વાલી મિટિંગમાં પણ વાલીશ્રીઓએ એમની ભણાવવાની પદ્ધતિ બાબતે અસંતોષ વ્યક્ત કરેલો છે. વર્ગખંડની અંદર પણ બાળકોને અપશબ્દો બોલવા એ બાબતે પણ વાલીશ્રીઓએ અમારા શાળાના પ્રમુખશ્રીને કેટલીક વાર રજૂઆત કરી છે કે આ શિક્ષક બીભત્સ શબ્દો વાપરે છે. તદુપરાંત શાળાની અંદર આ વર્ષે નવમા ધોરણમાં 103 વિદ્યાર્થીમાંથી 73 વિદ્યાર્થી એમના વિષયમાં નપાસ થયેલા છે. ગત વર્ષે પણ 45 વિદ્યાર્થી નવમા ધોરણમાં વાર્ષિક પરીક્ષામાં નપાસ થતાં બાળકોના ભાવિ સાથે આ રીતે ચેડા થતા રહેલા છે. તદુપરાંત વિદ્યાર્થીઓને વાલીઓની લેખિતમાં રજૂઆત છે કે આખા વર્ષમાં એક પણ પ્રયોગ કરાવતા નથી. આ વારંવારની સૂચનાઓ આપવા છતાં અને દર વખતે તેઓ મારું અપમાન કરતા આવ્યા છે, મને ધુતકારતા આવ્યા છે. શાળાના વડા તરીકે એમની સાથે કેવી રીતે વાત કરવી એ વિવેક નથી. ના છેલ્લી વખત અમારી જ્યારે વાલી મિટિંગ હતી ત્યારે હું સમજાવતો હતો, ત્યારે પણ મારી જોડે તુકારા કર્યા, તું શું મારું કરી લેવાનો છે, તારાથી જે થાય એ કરી લે. મને અપમાનજનક શબ્દો બોલ્યા ને મને ઉશ્કેર્યો છે ને એ બાબતે અમારા બંને વચ્ચે આ એક ઝપાઝપી થઈ ગયેલી છે. બાકી વાસ્તવમાં સત્ય હકીકત આ છે.
અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન ચોકડી નજીક વીજ કંપનીની કામગીરી દરમિયાન ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને પગલે નાસભાગ મચી જવા પામી હતી. જોકે યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. આજરોજ જીઆઈડીસીમાં વારંવાર દક્ષિણ ગુજરાત વીજ કંપનીની અંડરલાઇનની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ સર્જાઈ રહ્યું છે, ત્યારે આજરોજ ફરી અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન ચોકડી નજીક વીજ કંપનીની કામગીરી દરમિયાન ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને પગલે નાસભાગ મચી જવા પામી હતી. આ અંગે ગેસ કંપની અને ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ગેસ પુરવઠો બંધ કરી યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં વીજ કંપની દ્વારા કરાતા ખોદકામના કારણે વારંવાર ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાય છે, આગના બનાવો બને છે, ત્યારે આ કામગીરી દરમિયાન તકેદારી રાખવામાં આવે તે અત્યંત જરૂરી છે. ભરૂચ શહેરના ઝાડેશ્વર સ્થિત તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ તેમજ રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના દ્વારા વુમન પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
રોટરી ક્લબ ઓફ ભરૂચ તેમજ રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના દ્વારા જડેશ્વર સ્થિત તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે વુમન્સ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલના હસ્તે મશાલ પ્રજ્વલિત કરી ટોસ ઉછાળી ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તપોવન સંસ્કાર કેન્દ્ર ખાતે યોજાયેલ વુમન્સ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રોટરી ક્લબ સહિત અન્ય સામાજિક સંસ્થાની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ 7 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે તપોવન સંસ્કાર કેન્દ્રના ટ્રસ્ટી દિનેશ પંડ્યા, રોટેરિયન વિપુલ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
વિમેન્સ રોટરી ભરૂચ દ્વારા વિમેન્સ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફોર્થ સિઝન છે જે તપોવનના ગ્રાઉન્ડ પર રમાવા જઈ રહ્યું છે. સાત જેટલી ટીમોએ એની અંદર ભાગ લીધો છે. આ ખરેખર 3 વર્ષની જે અભૂતપૂર્વ સફળતા એ આજે અહીંયા આગળ દેખાય છે. હું સાથે સાત ટીમના ખેલાડીઓને હું અભિનંદન આપું છું, એમને શુભકામનાઓ આપું છું કે સારામાં સારી આજે ટુર્નામેન્ટ અહીંયા સંપન્ન થાય અને ખાસ કરીને વિમેન્સ રોટરી ક્લબને દિલથી અભિનંદન આપું છું કે આ સુંદર ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું.
અમે રોટરી ક્લબ ભરૂચ ફેમિના 4 વર્ષથી, 6 વર્ષથી આમ તો કહેવાય, પણ વચ્ચે કોરોનામાં નથી થયું, એટલે 4 વર્ષ અમે આ વુમન્સ પ્રીમિયમ લીગનું આયોજન કર્યું છે. એમાં આ વખતે એક બરોડાથી પણ ટીમ આવેલી છે અને ભરૂચની પણ બધી ટીમો બહુ ઉત્સાહથી ભાગ લે છે એમાં. એટલે અમે દરેક વર્ષે એનું આયોજન કરીએ છીએ અને એવું ચાહીએ કે આવતા વર્ષે હજુ વધારે ટીમ આવે. આ વખતે 7 ટીમ આવી છે અને એ બધી ટીમ બહુ જ ઉત્સાહથી એમાં ભાગ લે છે અને બધાને, વુમન્સને આજે ઘરેથી નીકળીને મેચ રમવાનો કંઈક આનંદ જ કંઈ ઓર હોય છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો CT news.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल 4 फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम 4 फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष 2025 का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
Good noon. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે. કેન્સર એ કોઈ કેન્સલ નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में।
और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ, एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबिन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
ભરૂચના વેજલપુર બંબાખાના વિસ્તાર સ્થિત ઐતિહાસિક સીએનઆઈ ચર્ચે તેની 125મી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે એક અનોખી પહેલ કરી છે. આ પ્રસંગે ચર્ચ દ્વારા મેડિકલ સન્ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના સભ્યોએ રક્તદાન કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ચર્ચના પાળક રેવ કિશન વસાવાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં ચર્ચ કમિટી તેમજ મંડળીના ભાઈઓ અને બહેનોએ ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડ ક્રોસ બ્લડ બેંકમાં રક્તદાન કર્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ કોઈપણ અકસ્માત કે ઇમરજન્સીના સમયે જરૂરિયાતમંદ દર્દીઓને સરળતાથી રક્ત ઉપલબ્ધ કરાવવાનો છે. 125 વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણી માટે ચર્ચના સભ્યો અને કમિટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આ રક્તદાન શિબિર એક મહત્વપૂર્ણ કડી બની રહી. આ પહેલથી ચર્ચે સમાજ સેવા અને માનવ કલ્યાણના ક્ષેત્રે એક નવું પરિમાણ ઉમેર્યું છે.
તારીખ 9/2/2025ના રોજ આ વર્ષ આખું અમે સીએનઆઈ ભરૂચ ચર્ચ તરીકે 125 વર્ષની ઉજવણી કરી રહ્યા છે અને માટે આજે 9/2/2025ના રોજ મેડિકલ સન્ડે અને સાથે ચર્ચના સભ્યો ભાઈ બહેનોએ, 14 જેટલા સભ્યો ભાઈ બહેનોએ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું અને એમાં તેઓએ સહભાગી બન્યા છે. એક અમારો આ સારો પ્રયાસ છે કે અમે જે આ દિવસોમાં જે જે લોકોને બ્લડની જરૂર છે એને આ બ્લડ ડોનેટ કરીને ઈશ્વરનો આભાર માનતા અમે આ મોટા કાર્યમાં એક નાનું અમારું આ યોગદાન અમે આપવા જઈ રહ્યા છીએ. Thank you.
અંકલેશ્વરના ચૌટાનાકા પાસે સુરત તરફથી ભરૂચ તરફ જતી કારમાં કોઈક કારણોસર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. નગરપાલિકાના ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કારમાં સવાર બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર શહેર ખાતે આવેલ ચૌટાનાકા પાસે મધ્યરાત્રિ દરમિયાન ભરૂચ તરફ જઈ રહેલી કારના બોનેટના ભાગે ધુમાડા દેખાતા કાર ચાલકે સમય સૂચકતા વાપરીને કારને રોડની બાજુમાં ઊભી કરી દીધી હતી. કાર ચાલક સહિત બે વ્યક્તિઓ બહાર નીકળી ગયા હતા. જો કે આગ વધુ ફેલાતા કાર ભડકે બળવા લાગી હતી. આ ઘટનાની જાણ અંકલેશ્વર નગરપાલિકાના ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગના પગલે કારના બોનેટનો ભાગ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
અંકલેશ્વરની ખરોડ ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપરથી પાનોલી પોલીસે લક્ઝરી બસમાં બિયરનો જથ્થો લઈને જતા રાજસ્થાનના ડ્રાઈવર ક્લીનરની ધરપકડ કરી લક્ઝરી બસ સાથે રૂપિયા 14,000 ઉપરાંતનો બિયરનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પાનોલી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મહારાષ્ટ્રથી અમદાવાદ જતી લક્ઝરી બસનો ડ્રાઈવર ક્લીનર બસમાં બિયરનો જથ્થો લઈ જઈ રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પાનોલી પોલીસે નેશનલ હાઈવે ઉપર ખરોડ ચોકડી નજીક હોટલ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન લક્ઝરી બસ આવતા તેને રોકી અંદર તલાશી લેતા બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના ડ્રાઈવર અને ક્લીનર નવીન રામજી પટેલ અને જગદીશચંદ્ર આચાર્યની ધરપકડ કરી રૂપિયા 14,000 ઉપરાંતનો બિયરનો જથ્થો અને લક્ઝરી બસ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના મેઘના આર્કેડ પાસે આવેલ ભાજપ કાર્યાલય ખાતે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થતા કાર્યકરોએ ફટાકડા ફોડી વિજયોત્સવની ઉજવણી કરી હતી. દિલ્હીમાં આમ આદમી પાર્ટીને મળેલા કારમા પરાજયના કારણે અંકલેશ્વર શહેર ભાજપના આગેવાનો સહિત કાર્યકરોમાં નવો જોશ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણાની અધ્યક્ષતા હેઠળ વિજયોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી વિજયોત્સવની ઉજવણી કરાઈ હતી. વિજયોત્સવમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા કોષાધ્યક્ષ જગદીશ શાહ, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિગ્નેશ અંડાડિયા, રાહુલ વામજા સહિતના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં જે દેશ પ્રગતિ કરી રહ્યો છે, એના પરિણામ સ્વરૂપે આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. આપના ઝાડુને લોકોએ જાકારો આપ્યો છે. આપણે બધાએ જોયું કે ખુદ અરવિંદ કેજરીવાલ પણ હારી ગયા છે, તો એની ઉજવણીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર નગરપાલિકાના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ અને મહામંત્રીશ્રીઓ અને સૌ કાર્યકર્તાઓ, મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે તાલુકા ભાજપ દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થતા ફટાકડા ફોડી વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દિલ્હીમાં આમ આદમી પાર્ટીને મળેલા કારમા પરાજયના કારણે અંકલેશ્વર તાલુકા ભાજપના આગેવાનો સહિત કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ અને જોશ જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ વિજયોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી વિજયોત્સવની ઉજવણી કરાઈ હતી. આ વિજયોત્સવમાં તાલુકા ભાજપના પ્રમુખ ચંદ્રેશ પટેલ, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, પૂર્વ પ્રમુખ નિતેન્દ્ર દેવધરા, તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશની અંદર ભણિંદા પાડતી જે પ્રકારે કામગીરી કરી રહી છે, ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રકારે ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, રાજસ્થાન હોય, તમામ રાજ્યોની અંદર વિકાસની ગાથા જે પ્રમાણે ચલાવી તે પ્રમાણે છેલ્લા દિલ્હીની અંદર 11 વર્ષથી આપ પાર્ટીવાળા સત્તા સંભાળી રહ્યા હતા, ત્યારે જે કેજરીવાલ છે, કેજરીવાલ ત્યાંના સુપ્રીમો કહી શકાય કે જેમણે 11 વર્ષ સુધી એમણે મુખ્યમંત્રી પદ તરીકે રહ્યા. પરંતુ આપણે જોયું છે કે દિલ્હીની અંદર આપનો સફાયો થઈ રહ્યો છે, ત્યારે જે પ્રકારે કેજરીવાલને હરાવવામાં જે પ્રવેશ વર્મા, કે તેઓના સ્વર્ગસ્થ પિતાશ્રી સાહેબસિંહ વર્માના દીકરા થાય છે, એઓએ કેજરીવાલને 4000થી પણ વધારે મતોથી જ્યારે એમને હરાવ્યા છે, ત્યારે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં કામ કરી છે, ત્યારે આ દિલ્હીની અંદર પણ આ ફરીથી ભારતીય જનતા પાર્ટી આવવાને કારણે અનેકવિધ વિકાસના કાર્યો ત્યાં થવાના. ત્યારે હું સૌપ્રથમ તો દિલ્હીની પ્રજાને ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ પ્રજાજનોનું અભિનંદન પાઠવું છું.
અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં થયેલ ભવ્ય વિજયના વધામણા કરવામાં આવ્યા હતા.
દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાતા ભરૂચ જિલ્લામાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા દિલ્હી વિજયોત્સવને ફટાકડા ફોડી એકમેકનું મોઢું મીઠું કરાવીને વધાવી લેવામાં આવ્યો હતો. ઉજવણીમાં નોટિફાઈડ એરિયાના ભાજપના પ્રમુખ જય તરૈયા, હિંમત સેલડિયા, જસુ ચૌધરી સહિતના આગેવાનો જોડાયા હતા.
અંકલેશ્વર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સ્ટેશન પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સંવિધાન બચાવો અભિયાન અંતર્ગત જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના બેનર સાથે લોકજાગૃતિ માટે પત્રિકાનું વિતરણ કરાયું હતું. એઆઈસીસી, પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને જિલ્લા કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ દેશ બચાવો સંવિધાન બચાવો કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ સરકારમાં સંવિધાનમાં સુધારા, બેરોજગારી સહિતના મુદ્દે જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના બેનર સાથે પત્રિકા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. સુરત શહેર કોંગ્રેસના પ્રવક્તા અસલામભાઈ સાયકલવાળાની ઉપસ્થિતિમાં રેલવે સ્ટેશન પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના બેનર સાથે લોકજાગૃતિ માટે લોકોમાં પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા કોંગ્રેસના પ્રમુખ ગિરીશભાઈ પટેલ, શહેર કોંગ્રેસના પ્રમુખ ભૂપેન્દ્ર જાની, જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા નાઝુભાઈ ફળવાડા સહિત યુથ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્ય મુદ્દો એટલો જ છે કે આજની જે સરકાર છે એ સંવિધાન બદલવા માંગે છે અને કોંગ્રેસના સૌ નીચેથી લઈને રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખરગેજી, પ્રિયંકા ગાંધીજી કે સોનિયા ગાંધીજી સુધીના તમામ નેતાઓ આ સંવિધાન બચાવવા માટે મરણિયા બન્યા છે. અને દેશ જે આઝાદ થયો ત્યારથી સૌને પોતપોતાનો ધર્મ અને જાતિના હિસાબે પોતાના રીતે જીવવાનો અધિકાર છે. એ અધિકાર છીનવાનો જે હીન પ્રયાસ આજના ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશમાં કરી રહી છે, જેના કારણે આવનારા દિવસોમાં અરાજકતા ફેલાય, અશાંતિ ઊભી થાય એવા કાર્યમાં દેશમાં જે આગળ વધી રહી છે, મોંઘવારી હોય કે બેરોજગારી હોય, એવા મુદ્દા પર ધ્યાન ભટકાઈને એવા મુદ્દાઓ લાવીને સરકાર કામ કરી રહી છે કે જે સંવિધાનને સીધી અસર થાય છે. અને આ સંવિધાન બચાવવા માટે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ, દરેક દેશનો નાગરિક જાગૃત બને અને આપણું સંવિધાન શું છે, મહાત્મા ગાંધીના સંદેશો શું છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબે બનાવેલું બંધારણ શું છે, એના માટે લોક જાગૃતિ કેળવવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
જંબુસર અહેલે સુન્નત જમાયત કમિટી દ્વારા સિકંદર ડેરીની વાડી ખાતે શહેર કાઝી સૈયદ ગ્યાસુદ્દીન સાહેબની અધ્યક્ષતામાં સાતમા ઇજ્તેમા નિકાહખ્વાની યોજાઈ હતી.
હતા. અહેલે સુન્નત જમાત કમિટી સમાજના કુરિવાજો તેમજ ફઝૂલ ખર્ચાઓ સંપૂર્ણપણે નિર્મૂળ કરવા અને નિરાધાર, ગરીબ, નિરાશ્રિત યુવક યુવતીઓમાં શરીયતના નિયમો મુજબ અત્યંત સાદાઈ અને ધાર્મિક ભાવના તેમજ અનુશાસનથી સમૂહ નિકાહ ખ્વાની યોજવામાં આવી હતી, જેમાં 6 યુગલ જોડાઓએ લાભ લીધો હતો. તેઓને જરૂરી ઘર વપરાશની સામગ્રી અને ઉપયોગી ચીજવસ્તુઓ બક્ષિસ પેટે આપવામાં આવી હતી. સદર સમૂહ નિકાહ ખ્વાનીનો પ્રારંભ તિલાવતે કુરાનથી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમાજમાં સમૂહ લગ્નથી ખોટા ખર્ચા પર રોક આવે છે, વ્યાજનું દૂષણ દૂર કરવા અપીલ કરાઈ છે, કોઈકનું કર ચૂકવવામાં આવે તે સૌથી મોટી સેવા છે તેમ કહી સમૂહ લગ્નના ફાયદા સવિસ્તાર કુરાને પાક શરીયત સહિત ઉપસ્થિત સૌએ સંબોધન કરી શ્રોતાઓને ઉપદેશ કર્યા હતા. આ પ્રસંગે અગ્રણી જંબુસર શહેર કોંગ્રેસ પ્રમુખ ઇરફાનભાઈ, સાકિરભાઈ મલેક, સાકિર બાપુ, આરિફ સમદ, કાદર મિર્ઝા સહિત અહેલે સુન્નતે જમાત કમિટી હોદ્દેદારો, કાર્યકરો, ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
अस्सलाम वालेकुम।
थोड़ी जोर से।
आज अहले सुन्नत वल जमात जम्मू सर की जानिब से 7वां इज्तिमाई निकाह का एहतमाम किया गया है, जिसमें 6 बच्चियों ने, लड़कों ने, जोड़ों ने इन हिस्सा लिया है। आज का ये इज्तिमाई निकाह मेरे आका सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया है कि ये इज्तिमाई निकाह फजूल खर्ची से बचाता है और कम खर्च में निकाह हो जाता है। हमें चाहिए कि हम ऐसे इज्तिमाई निकाह में हिस्सा लें और हमारे समाज में, हमारे माशरे में जो कुरिवाज है, ख़राब रिवाज है, जो चल रहे हैं, उसको हम बंद करें। और ऐसे इज्तिमाई निकाह में हिस्सा लेने से हर काम आसान हो जाता है, कम खर्च में निकाह हो जाता है और इसकी बरकतें भी हासिल होती है। आज इस इज्तिमाई निकाह में अहले सुन्नत वल जमात को जिसने भी दामे दिरहमे कदमे सुखने मदद की है, इमदाद की है, उन तमाम का हम अहले सुन्नत वल जमात कमेटी की जानिब से तहे दिल से शुक्रिया अदा करते हैं। अस्सलाम वालेकुम।
સંખેડાના ખેડૂત પિતા પુત્રને થાંભલે બાંધી ઢોર માર મારવામાં આવતા ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ હોસ્પિટલમાં ભરતી પિતા પુત્રની મુલાકાત લીધી પછી સંખેડા પોલીસ સ્ટેશન ખાતે છોટાઉદેપુર આસિસ્ટન્ટ એસપીને મળીને હાડોડ કપાસ જીનના માલિક સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ચૈતરભાઈ વસાવાએ સંખેડા પોલીસ સાથે વાત કરતા જણાવ્યું હતું કે સંખેડામાં ખેડૂત પિતા પુત્રને કપાસના જીનમાં થાંભલે બાંધીને ઢોર માર માર્યો છે, એ અમાનુષી અત્યાચાર છે. જાણે કાયદાનો ભય જ ન હોય તે રીતે ખેડૂત પિતા પુત્રને જાતિ વિષયક ગાળો બોલીને માર મારવામાં આવી છે. સંખેડા પોલીસે ફક્ત 3 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધી છે, પરંતુ આ ઘટનાના વિડીયોમાં સ્પષ્ટ રીતે 15થી 20 લોકો દેખાય છે. 5 દિવસમાં પોલીસે તમામ ગુનેગારો પર યોગ્ય કાર્યવાહી નહીં કરી તો મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો સાથે અમે ફરી એકવાર સંખેડા આવીશું. જીન માલિક વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવે તો જીનને રદ કરવામાં આવે અને બંધ કરાવવા માટે અમે આગળ આવીશું.
ગઈકાલે ખેડૂતો સાથે બનાવ બન્યો છે એ ખૂબ જ નિંદનીય ઘટના છે. આ લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોઢ દોઢ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે, આઈસીયુમાં દાખલ છે. એને લાગી આવતા એણે પોતે ઝેરી દવા પણ પીધી છે. જો એ ખેડૂતને આવનારા દિવસોમાં કંઈ થશે, સંપૂર્ણ જવાબદારી આ જીનના માલિકોની હશે. આ જીનના માલિકો જે પણ છે, જેણે પણ આ કૃત્ય કર્યું છે, એમના પર કાયદેસરની કાર્યવાહી હમણાં કરવામાં આવી છે, પણ હળવી કલમો નાખવામાં આવી છે અને માત્ર 3 જ જણના નામ છે. તો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે 15થી 20 લોકો એને મા બેનની ગાળો બોલે છે, જાતિ વિશે ગાળો બોલે છે અને ઢોરમાર મારે છે. તો બધાના નામો દાખલ કરવામાં આવે, રાયોટિંગ દાખલ કરવામાં આવે અને આ લોકો પર જો એટ્રોસિટી એક્ટ અંતર્ગત પણ કાર્યવાહી કરવાની થાય તો કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન 5માં આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળશે તો અમે હજારોની સંખ્યામાં સંખેડા ખાતે ફરી ઉપસ્થિત થઈશું અને અમે ન્યાયની માંગ કરીશું. આજે અમે ખેડૂત આગેવાનો બધા છે જ, પણ આવનારા દિવસોમાં એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું. જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જીનનું લાયસન્સ રદ કરાવવા માટે અને એ જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું.
હાંસોટ તાલુકાના ઓભા ગામની સાવિત્રીબાઈ ફૂલે મહિલા મંડળ દ્વારા રમાબાઈ આંબેડકરની 128મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
હાંસોટ તાલુકાના ઓભા ગામની સાવિત્રીબાઈ ફૂલે મહિલા મંડળ દ્વારા રમાબાઈ આંબેડકરની 128મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં સાવિત્રીબાઈ ફૂલે મહિલા મંડળની સભ્યો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાંસોટના ઓભા ગામના માહ્યાવંશી ફળિયામાં આવેલ આંબેડકર ચોક ખાતે સાવિત્રીબાઈ ફૂલે મહિલા મંડળ દ્વારા રમાબાઈ આંબેડકરની 128મી જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરાયું હતું, જેમાં રંજનબેન છગનભાઈ પરમારના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહિલાઓએ રમાબાઈ આંબેડકરની તસવીર ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી શર્મિલાબેન યાદવે રમાબાઈના જીવનચરિત્ર અને ત્યાગ બલિદાન વિશે પ્રતિભાવો રજૂ કર્યા હતા. રમાબાઈ આંબેડકર જિંદાબાદ, સાવિત્રીબાઈ ફૂલે જિંદાબાદના સૂત્રોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. બાદમાં મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના શ્રવણ ચોકડી પાસે આવેલ ઐશ્વર્યા બંગલો શોપિંગ કોમ્પ્લેક્સમાં ગોલ્ડન ફેમિલી સ્પાની આડમાં ચાલતા અનૈતિક દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચલાવનાર સંચાલક તથા માલિક વિરુદ્ધમાં ગુનો દાખલ કરી એ ડિવિઝન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચના જંબુસરની નવયુગ વિદ્યાલયના આચાર્યએ શિક્ષકને માર મારતા વિવાદ સર્જાયો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. જિલ્લા શિક્ષણ અધિકારીએ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા. અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન ચોકડી નજીક ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાતા દોડધામ. વીજ કંપનીની કામગીરી દરમિયાન ભંગાણ, સદનસીબે આગ ન ફાટી નીકળી. યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરાયું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.